તો મિત્રો, સવાર સવારમાં આજે થઈ ગયો છે રવિવાર અને સવાર સવારમાં જ ત્યાં આજે એરપોર્ટ જવાનું થયું છે થોડોક કામકાજના કારણે.
પછી મિત્રો, ફાઇનલી અમે ધીરે ધીરે કરતાં પહોંચવા આવ્યા હતા એરપોર્ટની તરફ અને ફાઇનલી ગાઈઝ, પહોંચી ગયા હતા એરપોર્ટ. આ છે અમદાવાદનું સરદાર પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ. આ તમે જોઈ રહ્યા છો એરપોર્ટનો નજારો. મને લાગ્યું આ છત્રી જેવું શું છે, કંઈ વરસાદ નથી આવતો ને? મને પહેલાં એવું લાગ્યું વરસાદ આવે છે એના કારણે આ રાખેલું છે, પણ પછી મને ખબર પડી હું તો એરપોર્ટ આવ્યો છું. આ ત્યાંનો નજારો હતો મિત્રો, તમે જોઈ રહ્યા છો નજારો, અમદાવાદ એરપોર્ટનો નજારો. પછી સરદાર સાહેબના દર્શન કરીને નીકળી ગયા અમે રૂમની તરફ.
ફાઇનલી એરપોર્ટથી પછી જઈ રહ્યા છીએ હવે રૂમની તરફ.
પછી મિત્રો, સાંજના સમયે હું આવી ગયો હતો શાહીબાગ ખાતે સંજય રાવલ સ્કિલ સેન્ટરમાં. ત્યાં આજે મ્યુઝિક ટ્રેનિંગનો ક્લાસ હતો. પછી આવી ગયા હતા સંજય સર અને પછી અમે પણ થોડી વાર તેનું ભાષણ સાંભળ્યું. તમે એ પણ સાંભળો.
બહુ ધ્યાન રાખ્યું પણ થઈ ગયા અને મનીષને હું એક જ સ્કૂલમાં એક જ સાથે ભણ્યા, એક જ સાથે મોટા થયા. 60 વર્ષનો અમારો પરિચય.
પછી ફાઇનલી ગાઈઝ, અમે આવી ગયા હતા રિવરફ્રન્ટ. ત્યાં મેરેથોન જે દોડનો નજારો હતો ત્યાં આ ભાઈ ફોટો પાડી રહ્યા હતા. મને પણ થયું કે લાવને હું પણ ફોટો પાડું, પણ પછી મેં મારી સાઈડ કેમેરો કરીને મારો પણ 2-4 સેકન્ડનો વિડીયો ઉતારી લીધો. આગળ જતાં જતાં જોયું તો બાળકો રમી રહ્યા હતા અને એનાથી પણ અમે આગળ ગયા તો એક છોટું એમ કહેવાય કે ગોળા ઉપર ચડ્યો હતો. મેં એને બોલાવ્યો, છોટું પણ કાંઈ સામું જ ના જોયું. ધીરે ધીરે આગળ ગયા તો જે લોકોનો નંબર આવી રહ્યો હતો એ લોકોને ઇનામ આપી હતી. પછી મેં પાછળ જોયું તો મને લાગ્યું આ શું નવરાત્રિ છે કે શું, પણ પાછી અમે પાછળ જોયું તો ત્યાં ગયા તો પછી ત્યાં બધી વસ્તુઓ મળતી હતી. પછી એ વસ્તુઓનો નજારો માણતા માણતા અમે આગળની તરફ નીકળી ગયા અને ફાઇનલી પછી અમે ત્યાંથી બહાર નીકળીને પછી આવી ગયા હતા અમે જે મેન રિવરફ્રન્ટ છે એ બાજુ. આ ત્યાંનો સાંજનો નજારો હતો. એ જોઈને પછી આજના વ્લોગને અહીંયા સમાપ્ત કરીએ છીએ. મળીએ છીએ નેક્સ્ટ વ્લોગ.